વાત કરીએ બનાસકાંઠાના કાંકરેજમાં એક વિચિત્ર ઘટના સામે આવી છે. તમે એવું સાંભળ્યું હશે કે હવસખોરે યુવકે યુવતી પર દુષ્કર્મ કર્યું, પણ એવું નહીં સાંભળ્યું હોય કે એક હવસખોરે મૃતક વાછરડાની સાથે દુષ્કર્મ કર્યું. જી હા, તમે જે સાંભળી રહ્યા છો તે સત્ય ઘટના છે. આ ઘટના કાંકરેજના થરા ગામની છે કે જ્યાં મૃત વાછરડા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું હતું અને આ વીડિયો પણ વાયરલ થયો છે. વીડિયો વાયરલ થતા હાલ તો ગૌપાલકોમાં રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. વીડિયો ઉતારનાર વ્યક્તિ આ યુવકને એમ પણ પૂછી રહ્યો છે કે કોઈ બીજું મળતું નથી, ત્યારે આ હવસખોર યુવક કશું બોલ્યા વગર જતો રહે છે. આવા હવસખોર અને માનસિક રીતે વિકૃત યુવક સામે હાલ તો થરા પોલીસ મથકે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે આ હવસખોર મૃતક વાછરડા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવાની હિંમત રાખતો હોય તો જ્યારે આવા હવસખોર સામે નાની બાળા અથવા તો કોઈ મહિલા સામે આવે તો આ હવસખોર કેવી હાલત કરે તે વિચારવાનું અશક્ય બની જાય છે. મહત્વનું છે કે પોલીસ દ્વારા આ હવસખોરની હાલ તો ધરપકડ કરી લેવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.